નમસ્કાર, હું છું રીના, આપ જોઈ રહ્યા છો Today Gujarati News. ધાનેરા અને દાંતીવાડા તાલુકાની નર્મદા યોજના આધારિત સિંચાઈના પાણી મળી રહે તે માટે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. જળ સંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ ગુરુવારે દાંતીવાડા ખાતે આવેલા દાંતીવાડા ડેમની મુલાકાત લીધી હતી. તેમજ નર્મદાની મુખ્ય નહેરથી ધાનેરા અને દાંતીવાડા તાલુકાને સિંચાઈનો લાભ મળી રહે તે માટે પાઇપલાઇન નાખવા અંગે ચર્ચા વિચારણા કરી હતી. બનાસકાંઠા જિલ્લાના ધાનેરા અને દાંતીવાડા તાલુકાના અનેક ગામોમાં પાણીના તળ ઊંડા જતા ખેડૂતોને પશુપાલન કરવું પણ મુશ્કેલ બન્યું છે. તેમજ સિંચાઈ થઈ શકે તેવી પિયત વ્યવસ્થા ન હોવાને કારણે આજે હજારો ખેડૂતોના ખેતરો કોરા ધાકોર જોવા મળી રહ્યા છે. ત્યારે તાજેતરમાં જ ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈએ ગુજરાત સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ પાણી પુરવઠા અને જળસંપત્તિ વિભાગના મંત્રી કુંવરજી બાવળિયાને ધાનેરા અને દાંતીવાડા તાલુકાને પણ નર્મદા યોજના આધારિત નહેર અથવા પાઇપલાઇન દ્વારા પાણીની વ્યવસ્થા પૂરી કરવા માટે લેખિત રજૂઆત કરી હતી. આથી ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાએ ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈને સાથે રાખી ગુરુવારે દાંતીવાડા ડેમ અને સીપુ ડેમ સહિતના વિસ્તારની રૂબરૂ મુલાકાત લીધી હતી અને બંને ડેમની પરિસ્થિતિ અંગે અધિકારીઓ સાથે ચર્ચા વિચારણા કરી હતી. બનાસકાંઠા જિલ્લામાં પાણીના તળ સતત નીચે જઈ રહ્યા છે, ત્યારે ગુજરાત સરકાર દ્વારા પણ ખેડૂતોને સિંચાઈ માટે પાણી મળી રહે તે માટે તમામ પ્રકારના પ્રયાસો કરી રહી છે. અને ગુરુવારે ગુજરાતના સરકારના મંત્રી કુંવરજી બાવળિયાએ પણ દાંતીવાડા અને સીપુ ડેમની મુલાકાત લઈ ધાનેરા અને દાંતીવાડા તાલુકાના ખેડૂતોને પણ સિંચાઈ માટે પાણી મળી રહે તે માટે હકારાત્મક સંદેશ આપ્યો હતો, તેમ ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈએ જણાવ્યું હતું. Bureau report, Today Gujarati News. તો દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. વધુ સમાચારો માટે જોતા રહો ટુડે ન્યૂઝ ગુજરાતી. નમસ્કાર.